આપણી પ્રાચીન પરંપરાઓ પાછળનો વૈજ્ઞાનિક શ્રદ્ધા કે સમજણ. ભૂમિકા. આપણા ઋષિમુનિઓ અને પૂર્વજોએ સમાજ જીવનની ગોઠવણી કરતી વખતે માત્ર ધર્મ નહીં પણ વિજ્ઞાન અને સ્વાસ્થ્યને પણ કેન્દ્રમાં રાખ્યું હતું. ઘણીવાર આપણને જે રિવાજો અંધશ્રદ્ધા લાગે છે, તેના મૂળમાં કોઈ ઊંડું વૈજ્ઞાનિક કે સામાજિક કારણ છુપાયેલું હોય છે. ચાલો જાણીએ આવી જ કેટલીક પરંપરા પાછળનું રહસ્ય. ભાદરવામાં શ્રાદ્ધ અને પ્રકૃતિ પ્રેમ. ભાદરવા મહિનામાં આપણે કાગવાસ નાખીએ છીએ. આ સમયગાળો કાગડાઓ માટે ઈંડા મૂકવાનો અને પ્રજનનનો હોય છે. કાગડો એ સફાઈ કામદાર પક્ષી છે. આપણા પૂર્વજોએ પક્ષીઓ પ્રત્યે કરુણા અને તેમના સંવર્ધન માટે આ રિવાજને શ્રાદ્ધ સાથે જોડી દીધો, જેથી ધર્મના નામે પણ અબોલા જીવોનું જતન થાય. ગુજરાતી થાળી, એક સંપૂર્ણ આહાર. આપણી ગુજરાતી ડીશ એ ન્યુટ્રિશનનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. સંભારો. શરીરને રોજ 40 એમજી જેટલા ડાયટરી ફાઇબરની જરૂર હોય છે, જે સંભારામાંથી મળે છે. રોટલી અને તેલ અથવા ઘી. રોટલીમાં રહેલા વિટામિન ફેટ સોલ્યુબલ હોય છે, એટલે કે તે તેલ કે ઘી સાથે જ શરીરમાં ભળે છે. તેથી શાક અને અથાણાનું મહત્ત્વ છે. દાળ ભાત. ભાતમાં થ્રેલિન અને લાઇસિન નામના એમિનો એસિડ નથી હોતા, જે દાળમાં હોય છે. તેથી દાળ અને ભાત સાથે ખાવાથી પ્રોટીન પૂરું મળે છે. ઉપવાસનું મહત્ત્વ. આંતરડા અને પાચનતંત્રને આરામ આપવો જરૂરી છે. જો સીધું વિજ્ઞાન સમજાવતા જો કોઈ કદાચ ન માને, તેથી તેને ધર્મ અને આસ્થા સાથે જોડીને ઉપવાસનું નામ આપ્યું, જેથી શરીર ડિટોક્સ થઈ શકે. હોળી અને દિવાળી, સામૂહિક સફાઈ. ઋતુ બદલાય ત્યારે જીવજંતુઓ અને બેક્ટેરિયાઓનો ઉપદ્રવ વધે છે. હોળી પ્રગટાવવાથી કે દિવાળીમાં દીવા અને ફટાકડા ફોડવાથી એક પ્રકારનો ધુમાડાથી જંતુનાશ પ્રોગ્રામ છે, જેનાથી વાતાવરણ શુદ્ધ થાય છે. શિવજીને દૂધ અને જળાભિષેક. એવી માન્યતા છે કે શિવલિંગ પર ચઢાવેલું દૂધ અને પાણી પૃથ્વીના પેટાળ સુધી પહોંચે છે, જે નીચે રહેલા લાવાને ગરમીને શાંત રાખવામાં મદદ કરે છે, જેથી ભૂકંપ જેવી કુદરતી આફતોનું જોખમ ઘટે છે. મંદિર અને માનસિક શાંતિ. મંદિરોની રચના આવી જગ્યાએ થતી જ્યાં સકારાત્મક ઉર્જા હોય. મંદિરમાં પ્રવેશતા જ ઘંટ વગાડવાથી ઉત્પન્ન થતા વાઇબ્રેશન મગજના વિચારોને શાંત કરે છે. મંદિર એટલે પોતાની જાત સાથે એકાંત માણવાની જગ્યા.
પીપળાનું પૂજન અને સ્થાન. પાદરે કેમ? પીપળા અને વડના મૂળ ખૂબ જ મજબૂત અને લાંબા હોય છે, જે મકાનના પાયાને નુકસાન કરી શકે છે. તેથી તેને ઘરના આંગણે ન વાવતા પાદરે વાવવામાં આવે છે. પૂજા કેમ? પીપળો સૌથી વધુ ઓક્સિજન આપતું વૃક્ષ છે. તેની પૂજા કરવાથી તેનું જતન થાય અને પર્યાવરણ શુદ્ધ રહે. આસોપાલવના તોરણ. ઘરમાં કોઈ પ્રસંગ હોય ત્યારે ભીડ વધે છે. આસોપાલવનું પાન તોડ્યા પછી પણ 24 કલાક સુધી ઓક્સિજન આપે છે, તેથી ભીડમાં પણ શુદ્ધ હવા મળી રહે છે. તે માટે તેના તોરણ બાંધવામાં આવે છે. પૂનમ ભરવી. પૂનમ અને અમાસના દિવસે ચંદ્રના ગુરુત્વાકર્ષણની અસર પાણી પર થાય છે, જેમ દરિયામાં ભરતી આવે છે. આપણું શરીર પણ 70% પાણીનું બનેલું છે. તેથી આ દિવસોમાં સ્વભાવમાં ઉગ્રતા કે ક્રોધ વધી શકે છે. જો માણસ આ દિવસોમાં મંદિર જાય અને શાંત વાતાવરણમાં રહે તો મન શાંત રહે છે અને ઝઘડા ટળે છે. નિષ્કર્ષ. આ બધું જાણ્યા પછી સમજાય છે કે આપણા પૂર્વજો અંધશ્રદ્ધાળુ નહોતા, પણ તેઓ પ્રકૃતિ અને વિજ્ઞાનના ઊંડા જાણકાર હતા. તેમણે જ્ઞાનને રિવાજોમાં એટલા માટે વણી દીધું કે સામાન્ય માણસ પણ તેનું પાલન કરે અને સ્વસ્થ જીવન જીવી શકે.